મુખ્યમંત્રી ઘોષિત કરવા હોય કરી દો આજે ને જાહેર કરવા હોય કરી દો આખો મંચ એક છે હું વ્યક્તિગત સંકલ્પ કરું છું અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં મારે મુખ્યમંત્રી નથી થવું એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું આખા સ્વાભિમાન હતા ને અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાર્ટીએથી ભૂહી નાખે ને એનું બટન દબાવતા શરમ ન થાય આપણને સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપરથી વાખાઈ ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધું ગયું હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે સરદારને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બનતાની સાથે જ ચર્ચા એ શરૂ થઈ હતી કે કોંગ્રેસથી પાટીદારો નારાજ છે અથવા તો આવનારા સમયની અંદર કેટલાક નારાજ પાટીદાર સમાજના નેતાઓ એ કોંગ્રેસ છોડી અન્ય પક્ષની પસંદગી કરશે જોકે આ તમામ વાતને લઈ પરેશ ધાનાણીએ અમિત ચાવડાના પદગ્રહણ સમારોહ દરમિયાન આખી આ મામલાનો જવાબ આપ્યો પરેશ ધાનાણીએ કહ્યું કે પચીસ વર્ષ સુધી સરદાર પટેલ એ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા એ દરમિયાન કોઈ એ નારાજગી નથી જોવા મળી ત્યારે તમામ એ સમાજના લોકો અમારી સાથે હતા આજે પણ અમિત ચાવડા એ પ્રદેશ પ્રમુખ બન્યા છે પાટીદાર સમાજના તમામ નેતા એ અમિત ચાવડાની સાથે જોડાયેલા છે અને જોડાયેલા રહેવાના પણ છે અને સાથે જ જે ચર્ચાઓ એ ચાલી રહી હતી એ ચર્ચાની વચ્ચે પરેશ ધાનાણીએ નિવેદન આપ્યું કે જે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ એ અમદાવાદના મોટેરા સ્ટેડિયમમાંથી હટાવ્યું છે એ રાજકીય પાર્ટીનું બટન દબાવતા તમને શરમ આવી જોઈએ પરેશ ધાનાણીએ એ અમિત ચાવડાના પાદગ્રહણ સમારોહ દરમિયાન પાટીદાર સમાજની નારાજગી અને ગુજરાત કોંગ્રેસની અંદર પાટીદાર સમાજનું મહત્વ આ તમામ વાતને લઈને હુંકાર કર્યો છે શું કહ્યું પરેશ ધાનાણીએ સાંભળો એ પણ આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત અમિતભાઈ મારે સલાહ નથી આપવી આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે દર વખત ચૂંટણીઓ આવે હાર જીત તો લડાઈના મોરચે થતી હોય કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી આદરણીય શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી આની પહેલાં ઝપટે હું નમિત ચાવડા હતા અમે જવાબદારીઓ સ્વીકારી સુખરામભાઈએ સ્વીકારી સિદ્ધાર્થભાઈએ સ્વીકારી મારે તમને પૂછવું છે કોંગ્રેસના સાચા માલિક તો તમે છો અમે જવાબદારીઓ સ્વીકારીને રાખી તમારે ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી હે માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી આપણે આ હતસ ની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચા જેવી આપને નથી હરાવવી આપણી આ લડાઈ બાપ કે એની બગલ બચ્ચા જેવી આપ સામે નથી આપણી સામેનો પડકાર એ મંદીને હરાવવાની છે મોંઘવારીને હરાવવાની છે બેરોજગારીને હરાવવાની છે અત્યાચારને હરાવવાનો છે ભ્રષ્ટાચારને હરાવવાનો પડકાર છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કોંગ્રેસ પાર્ટી નથી

આ ગુજરાતની ઓળખ ઉભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય મારે યાદ કરવા છે ગાંધીજીએ આઝાદી કામ કર્યું સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની અધિકારી યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખાઈ દેશમાં પાથરી આજ અમિતભાઈ આપ અને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદભાવના પૈડા ઉપર

કોંગ્રેસના ના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ દિવસ ચાવડા જગાભાઈ મળે તો કઈ બક્ષી પંચ અન્યાય આ તુષારભાઈ ને આનંદભાઈ મળે તો કે આદિવાસી ને અન્યાય આ ગયાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસલમાન ને અન્યાય મને લલિત કગતરાને અમારી જેવા ઘણા ન મળે તો કે પાટીદાર ને અન્યાય લલિત કાકા આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ તો ગયું હવે સરદાર ને શોધી રહી છે સરદાર ને કોંગ્રેસ ફરી પાછા સરદાર ને શોધી રહી છે અને એ સરદાર જેને એક કણબી કુલ ની જનતા ની કુખે જન્મ લીધો હતો પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે સૌની રક્ષા કરે સૌને નેતૃત્વ પૂરું પાડે હવને હારે લઈને હાલે ને એનું નામ સરદાર હે સરદારી ગુજરાતનું ગૌરવ છે મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું સરદાર પટેલ પચી પચી વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી દલિત એમ ન કીધું કે બનાવ્યા આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝગડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે બાપ આ ગરીબની ભાભી હા તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો કાંઈ વાંધો નહીં પણ એક વખત મરદ થઈ જાઓ કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપ વાળા કઈ છે નાયતના પ્રમુખ બનાવવાના છે કે કજાયતના પ્રમુખ બનાવવાના છે આ પૂછો તો ખરા પૂછવું પડશે સરદારનો વારસ છું એનું મને ગર્વ છે આખા ગુજરાત ને એનું ગર્વ છે અને જે આખા ગુજરાતનું સ્વાભિમાન હતા ને અમે તો એના સીધી વારસદાર નાખે જ્યાં જ્યાં બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાર્ટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય નશરમીના હોય ને એ ફરી પાછા કમળનું બટન દબાવજો અને જેણે સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપરથી વાખાઈ ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું વાતો ઘણી કરવાની પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને પાંચ વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા ભૂલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ બિના અને ગઈ વખત તમારી હારો મારો ચડી ગયો તો વિધાનસભામાં આ અમને સહન કર્યા પણ ગઈ વખત આજ મંચ ઉપર જયારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી પૂજાભાઈએ ખૂબ સાચી વાત કરી છે પડકાર ખૂબ મોટો છે સમય ખૂબ ઓછો છે આજ જુલાઈ મહિનો પૂરો થયો હતેવી મહિના અટલે એકસોને આઠ અઠવાડિયા આઠ અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે હો અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે સાતસોને હિત્તેર દિવસનું પ્લાનિંગ કરવાનું છે અને સાતસો હિત્તેર દિવસ વળી પાછા આ પ્રદેશ સમિતિમાં કોણ એની માહે બગાડતા નહીં જિલ્લા સમિતિમાં કોણ એ તો આ શક્તિભાઈ ગયા મુકુલજીએ આપણને વારસામાં સીધા દીધા છે તાકાતવાળા માણસોને તાલુકામાં લઈ જાઓ તાલુકામાં નડતા હોય ને એને બધાને જિલ્લામાં હમાવો અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધાને તમારી આજુબાજુમાં બેહાડો એટલે તળિયું રેડી થઈ જાય એટલે ભાઈ વાત હાચી ખોટી બીજી વાત મારે એક જ વિનંતી કરવી ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ હે મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતાં કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે સમય બરબાદ કર્યા વગર સો અઠવાડિયામાંથી દસ અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચ જો દસ અઠવાડિયામાં બ્લોક થી લઈને બૂથ ખબરદાર જો ઉપર કોઈને પૂછું છે તો આ ઉપર કોઈને પૂછતા જ નહીં બ્લોક થી બૂથ તાલુકા થી તાલુક જિલ્લા પંચાયત સીટ જિલ્લા પંચાયત થી તાલુકા પંચાયત સીટ તાલુકા પંચાયત થી ગામનો ધણી કોણ અને ગામમાં બૂથ ઉપર કોણ ગોવાળિયા બની દંડો લઈને બેહવાના છે આટલું ગોતવા દહ અઠવાડિયા ભાઈ દહ અઠવાડિયા થઈ રહે કે નહીં પેલા દહ અઠવાડિયા સંગઠનના બીજા દસ અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મને લાગે છે કે અમી છાટણા થવાના છે કુદરતે આપણી ભેગો છે એટલે સમય નહીં લઉં પણ બીજાની જ મારો પાયાનો કાર્યકર્તા મજબૂત થાય ને તો મારા રાહુલ ગાંધીજીએ જોયેલું સપનું સાકાર થાય મારા ગુજરાતના ગરીબ દલિત પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ગણાય આપે પરેશભાઈ આમ કર્યું હોત તો અમિતભાઈ આમ કર્યું હોત તો બે હાથ જોડીને કહું છું બાપ સલાહ બો સાંભળી હવે આ વખત બધાએ સહકાર આપજો આટલી જ વિનંતી સાથે માનની અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે માનની તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું અને આજ આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું સહકાર આપે અને તમે સંકલ્પ લેશો કે નહીં સલાહ નહીં આપવાની સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં જેથી સલાહ આપતા બંધ ને સહકાર આપવાની શરૂઆત કરશું ને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન સત્યાવીસ ની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં ગાંધીનગરમાં ભાજપ હારે એના માટે નહીં આમાંથી માનની મુકુલજી વિનંતી કરું છું ડરો મત જેને મુખ્યમંત્રી કોષિત કરવા હોય આ જેને કરવા હોય કર્યોને આખોય મંચ એક છે હું વ્યક્તિગત સંકલ્પ કરું છું અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં મારે મુખ્યમંત્રી નથી થવું આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું મારો સંકલ્પ મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે હે એને આઝાદી આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે અને આપણે સૌ ગુજરાતના એ પીડિત દલિત પછાત કચડાયેલા ખેડૂત ગરીબ ગામડા એનો અવાજ બનવાનો આજ સંકલ્પ કરીએ આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત